ધ્રાંગધ્રામાંથી માટી ચોરી કરતા બે ડમ્પર અને એક હિટાચી મશીનને મામલતદાર દ્વારા સીઝ કરવામાં આવ્યા. જે જગ્યા પર માટી ચોરી કરતા હતા તે જગ્યા પર મામલતદાર પહોંચતા હિટાચી મશીન તથા ડમ્ફર ડ્રાઈવરો મૂકીને નાસી છૂટ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં મામલતદાર ગોહિલ સાહેબ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રામાં પથ્થર તથા ગેરકાયદેસર માટી ચોરી કરતા શખ્સોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જાણવા મળતી માહિતી અનુસાર જ્યારથી ધ્રાંગધ્રા મામલતદાર ગોહિલ સાહેબ દ્વારા મામલતદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો ત્યારથી ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ધ્રાંગધ્રાના બાલા હનુમાન વિસ્તાર નજીક માટી ચોરી કરતા હોવાની માહિતી મામલતદાર ગોહિલ સાહેબને મળતાની સાથે જ મામલતદાર દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને માટી ચોરી કરતા એક હિટાચી મશીન અને બે ડમ્ફરને સીઝ કરવામાં આવ્યા હતા. ધ્રાંગધ્રા તાલુકાના શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યાઓમાં માટી ચોરી તથા ગેરકાયદેસર નીકળતા પથ્થરો પર ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહી છે. જાણવા મળતી માહિતી અનુસાર ધ્રાંગધ્રાના બાલા હનુમાન મંદિર પાસેથી ગેરકાયદેસર માટી ચોરી કરીને મેળાના મેદાન તથા રામપુરીના પાછળના ભાગે રેલવે ટ્રક પાસે રેલવેના કામના કોન્ટ્રાક્ટરો પાસેથી હજારો રૂપિયા લઈ અને મફતની માટીનો વેપલો કરી રહ્યા છે. જેની જાણ ધ્રાંગધ્રા મામલતદાર ગોહિલ સાહેબને થતાની સાથે જ તાત્કાલિક માટી ચોરી કરતા જગ્યા પર તાત્કાલિક આવીને એક હિટાચી મશીન તથા બે ડમ્ફરને સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે આ હિટાચી મશીન તથા ડમ્ફર કોના છે, ત્યારે તપાસમાં ખુલવા પામ્યું હતું કે આ હિટાચી મશીન તથા બે ડમ્ફરો ભગાજી વણઝારા નામના શખ્સનું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે હાલ તો ધ્રાંગધ્રા મામલતદાર ગોહિલ સાહેબ દ્વારા એક હિટાચી મશીન તથા બે ડમ્ફરને સીઝ કરી દંડાત્મક કાર્યવાહી કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.